નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
અરવલ્લી જિલ્લા કલેક્ટરશ્રી પ્રશસ્તિ પારીકે વાગોળ્યા પોતાના જીવનના મહત્વના પાઠ શીખવનાર વ્યક્તિઓ અને શિક્ષકોને. શિક્ષક અને શિક્ષક જીવનના દરેક પાઠમાં મહત્વના. અરવલ્લી જિલ્લા કલેક્ટરશ્રી પ્રશસ્તિ પારીકે વાગોળ્યા પોતાના જીવનના મહત્વના પાઠ શીખવનાર વ્યક્તિઓ અને શિક્ષકોને યાદ કર્યા. આજે શિક્ષક દિવસે અથાગ પ્રયત્નો, અતૂટ સમર્પણ અને ભાવિ પેઢીની રચના કરનારા આપણા શિક્ષકોને નિસ્વાર્થ યોગદાનને યાદ કરવા માટેનો દિવસ છે. દરેકના જીવનમાં શિક્ષકોની મહત્વની ભૂમિકાથી આજે વર્તમાન સ્થિતિમાં અડીખમ ઊભા રહેવાની હિંમત કેળવી શક્યા છીએ. Bureau chief Kaushik Soni, I seven news Gujarati.
ખડે કાકે લાગુ પાય, બલિહારી ગુરુ આપની કી ગોવિંદ દિયો મિલાય. એવા હોય છે શિક્ષક. હું કલેક્ટર અરવલ્લી આજે પાંચ સિતંબર શિક્ષક દિવસની આ બધાને ખૂબ ખૂબ શુભેચ્છાએ આપું છું. દરેકને જીવનમાં શિક્ષકનું ખૂબ મોટું રોલ હોય છે. એ આપણે ઘરમાં સૌથી પહેલાં મારા માતા પિતા હોય, મારે જીવનમાં મારી મોટી બહેન મારા પહેલાં શિક્ષક તરીકે એમને મને જે ઘડ્યું, એમને મને જે દિશા દેખાવી, એ રીતે જ શિક્ષણમાં સ્કૂલમાં જે ફોર્મલ એજ્યુકેશનમાં આપણા શિક્ષકો હોય છે, નાનપણમાં જે મારા શિક્ષકો હતા, પછી કોલેજમાં જેમને મારું પ્રોફેશનલ ઘડતર કર્યું અને આ એક્ઝામ આઈએએસની એક્ઝામમાં જે મારું સાથ આપ્યું, એવા બધા ટીચર્સને હું ખૂબ શ્રદ્ધા અને સન્માન સાથે યાદ કરું છું આજે અને ખૂબ આભાર માનું છું કે એમને કારણે હું અહીંયા આજે ફરજ બજાવી રહી છું. સાથે સાથે હું મારા જિલ્લાના અરવલ્લીના બધા જ શિક્ષકોને જે ગામડા ગામડા, શેરી શેરીમાં, દૂર દૂર બોર્ડરના વિસ્તારોમાં પણ કોઈ રાત દિવસ જોયા વગર, વરસાદ ઉનાળા જોયા વગર ખૂબ શ્રદ્ધા સાથે ફરજ બજાવી રહ્યા છે, એમને પણ હું આજે ખૂબ ખૂબ આભાર માનું છું કે એ મારા જિલ્લાના બાળકોને ખૂબ સારી રીતે ઘડી રહ્યા છે, એમને ભણાવી રહ્યા છે. એમને પણ આજે ખૂબ ખૂબ અભિનંદન. શિક્ષક દિવસના અરવલ્લીના બધા ટીચર્સને અને આ ટીચર્સના જે સ્ટુડન્ટ છે એ બધાને ખૂબ ખૂબ શુભેચ્છા.